ડીસા જૂના બસ સ્ટેશન પાસેથી થયેલ અપહરણના આરોપીઓને ઝડપી પાડ્યા. ડીસા શહેર ઉત્તર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા જૂના બસ સ્ટેશન પાસે એક યુવકનું અપહરણ થતાં ચકચાર મચી જવા પામી હતી અને તાત્કાલિક અસરથી ઉત્તર પોલીસે તપાસ હાથ ધરવામાં આવી હતી અને ગણતરીના કલાકોમાં ઉત્તર પોલીસે યુવકનું અપહરણ કરનાર ચારેય આરોપીઓને ગણતરીના દિવસોમાં મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. ડીસા જૂના બસ સ્ટેશન વિસ્તાર પાસેથી થોડા દિવસ અગાઉ એક યુવકનું ગાડીમાં આવેલા ચાર ઈસમોએ અપહરણ કર્યું હતું અને તે મુજબનો ગુનો ડીસા ઉત્તર પોલીસ મથકે દાખલ થયેલ, જે ગુનાનો ભેદ ઉકેલવા માટે ડીસા ઉત્તર પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હ્યુમન સોર્સ તેમજ માહિતીના આધારે આ ગુનામાં સંડોવાયેલા ચારેય આરોપીઓ તેમજ લૂંટના ગયેલ રોકડ રકમ કિંમત રૂપિયા એક હજાર સાતસો તથા ગુનામાં વપરાયેલ ફોર વ્હીલર સ્વિફ્ટ ગાડી કિંમત રૂપિયા બે લાખ તથા મોબાઈલ નંગ ત્રણ કિંમત રૂપિયા નવ હજાર એમ કુલ મુદ્દામાલ બે લાખ દસ હજાર સાતસો સાથે આરોપીઓને ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી કરી હતી. ઝડપાયેલા ચારેય આરોપીઓ સામે વધુ તપાસ હાથ ધરી છે. પકડાયેલા આરોપીઓમાં એક દશરથસિંહ શાંતુભા ઠાકોર, રહેઠાણ ખીમત, તાલુકો ધાનેરા તથા બીજો આરોપી હિતેશભાઈ શાંતિભાઈ પુરોહિત, રહેઠાણ પાંથાવાડા, તાલુકો દાંતીવાડા તથા અર્જુનસિંહ ભમરસિંહ રાજપૂત, રહેઠાણ ભાડોતરા, તાલુકો દાંતીવાડા તથા ચોથો આરોપી વેલસિંહ ઓબજી ઠાકોર, રહેઠાણ ઉબરી, તાલુકો કાંકરેજ. રિપોર્ટર રાકેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.